Ahmedabadમાં HTAT મુખ્ય શિક્ષકોનું આંદોલન. HTAT મુખ્ય શિક્ષકો આજે રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું. વર્ષોથી વણઉકેલ્યા પ્રશ્નોને લઈને આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. શિક્ષકો રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા. બદલીના નિયમો અને જૂની પેન્શન યોજના મુદ્દે તેમણે વિરોધ નોંધાવ્યો છે. વર્ષોથી તેમના પ્રશ્નો જેનું કોઈ સમાધાન નથી આવ્યું, આખરે તેને લઈને આજે તેમણે કલેક્ટરને આવેદન આપ્યું.
વસ્તુ છે કે આજે બાર વર્ષ થઈ ગયા, બાર વર્ષ થઈ ગયા છતાં પણ અમારા નિયમો જાહેર કર્યા નથી. હાઈકોર્ટ દ્વારા લગભગ દોઢ વર્ષ પહેલાં સરકારશ્રીને આદેશ કર્યો છે કે ભાઈ, તમે આ નિયમો બનાવો. લગભગ દસ બાર બાર દસ ત્રેવીસની આસપાસ સરકારશ્રીએ ઉચ્ચ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ડ્રાફ્ટ કર્યો છે, પણ આજ દિવસ સુધી હજુ પણ કર્યો નથી.
છે કે HTATના બદલીના નિયમો જાહેર કરવામાં આવે, આરઆર જાહેર કરવામાં આવે અને બીજો મુદ્દો છે ઓપીએસ નાબૂદ કરી અને જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. આ બે મુખ્ય માગણીઓ છે, એનપીએસ નાબૂદ કરવો અને જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવામાં આવે. આ બેની સાથે સાથે કેની ભરતીના નિયમો જે અમને અન્યાય કરતા છે એમાં સુધારો કરવામાં આવે. આ માગણીઓ નહીં થાય, ટૂંકા સંજોગોમાં જો અમારી માગણીઓ પ્રત્યે ધ્યાન દોરવામાં નહીં આવે તો આનાથી પણ જલદ કાર્યક્રમો આપવામાં આવશે. તો સરકાર